તો મિત્રો જો આ રીતની બધી તૈયારી કરી છે મારી માએ. શ્રીફળ છે, પછી આ ઘઉંના લોટની કુલર છે, આને નાગલું કહેવાય, નાગલું. ઘઉં છે, અગરબત્તી છે, પાણીનો લોટો. તો આ બધી વસ્તુ લઈને શીતળા માની પૂજા કરવા જવાની છે. તો મિત્રો આજે વરસાદ પણ આવી ગયો છે અને વાતાવરણ પણ બહુ સરસ છે અને અત્યારે જાય છે શીતળા માની પૂજા કરવા માટે. તો આ રીતનો છે કંઈક વરસાદ પણ આવી ગયો છે આજે. તો મિત્રો અહીંયા રાધા કૃષ્ણનું પણ મંદિર છે, તો આપણે દર્શન કરી લીધા અને આજે શીતળા સાતમ છે એટલે બહેનો બધા દર્શન કરવા માટે આવ્યા છે. તો હું જોઉં તમને બતાવું છું. એક બાજુ જોઈએ તો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો. તો જો આ બાજુ પણ શીતળાઈ માને બેસાડવામાં આવ્યા છે. નાગલાનો હાર પહેરાવીને, માથે ચુંદડી ઓઢાડીને, કુલરની, નારિયેળની પ્રસાદી ધરીને શીતળાઈ માની પૂજા કરવામાં આવે છે. મિત્રો એક બાજુ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ધોધમાર ને એમાં શીતળાઈ માના દર્શન કર્યા આજે આપણે. વાહ ભાઈ વાહ, હું વાત. આ વરસાદ તો તમે જો એકદમ બા બહાટી બોલાવે છે. હું ને મારા મા અત્યારે શીતળાઈ માના દર્શન કરીને આવીએ છીએ. જો ને અહીંયા પણ જો શીતળાઈ માને બેસાડવામાં આવ્યા છે. જો આ રીતે માતાજીના પૂજા કરે છે. જો અહીંયા પણ બેસાડવામાં આવ્યા છે. આ રીતે શીતળાઈ માની પૂજા કરવામાં આવે છે. જો તો મિત્રો આપણે શીતળાઈ માના દર્શન કરીને આવી ગયા છે અને હવે આપણે કાલની જે રસોઈ બનાવી હતી જે રાંધણ છઠના દિવસે, એ રસોઈ આજે ખાવાની છે. હું તમને બતાવું કે શું બનાવ્યું હતું એ બધું. તો જો આ શીતળાઈ માની પ્રસાદી છે, જે ઘઉંનો લોટ અને ગળ અને ઘી ત્રણ વસ્તુમાંથી બનાવવામાં આવે છે, જેને કુલર પણ કહેવાય. ને આ શીતળાઈ માનું નારિયેળ. આજે કાલની રસોઈ બનાવી હતી રાંધણ છઠના દિવસે. દહીં છે, મગ છે, મઠ છે, ચણાનું શાક છે, ખીર છે, થેપલા છે. આ જો આ રીતની બધી રસોઈ બનાવી હતી કાલે. તો મિત્રો આજે મેં તમને વ્લોગમાં બતાવી રસોઈ આજે આપણે છે ને ખાવાની છે. અને મિત્રો એને શીતળા માની પ્રસાદી કહેવામાં આવે અને એ ખાવાથી મિત્રો આપણી તબિયત સારી રહે. અને મિત્રો અમારો આ વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો અને કમેન્ટમાં જય શીતળાઈમાં લખી નાખજો.